vadodara શહેર ફરી એકવાર ગૌરવાન્વિત થયું છે. શહેરના હવના યુવા કરાટે ખેલાડી રક્ષ પટેલે નાની ઉંમરમાં જ રાજ્ય, દેશ અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની અનોખી પ્રતિભાનું પ્રદર્શન કરતા મેડલ્સનો ભંડાર જીત્યો છે. જય શિતોરુ કરાટે ફેડરેશનમાં છેલ્લા 4 વર્ષથી સતત તાલીમ લઈ રહેલા રક્ષ પટેલે અત્યાર સુધીમાં 8 ગોલ્ડ મેડલ, 5 સિલ્વર મેડલ અને 6 બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ઉપરાંત 5થી વધુ વિશેષ એવોર્ડ મેળવી રાજ્યનું અને વડોદરા શહેરનું નામ પણ રોશન કર્યું છે. રક્ષ પટેલે વિશાખાપટ્ટનમ, ઇન્ડો નેપાલ, મલેશિયા, ગોવા, દુબઈ સહિત અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કરાટે ચેમ્પિયનશીપમાં ભાગ લીધો છે. તો 2024 અને 25 દરમિયાન યોજાયેલી અનેક મોટા ટુર્નામેન્ટ્સમાં પણ ઉત્તમ પ્રદર્શન કરતા સૌનું ધ્યાન ખેંચ્યું છે. તાજેતરમાં જ વેસ્ટ ઝોનમાં બ્રોન્ઝ મેડલ જીતતા તેમનો આત્મવિશ્વાસ વધુ મજબૂત બન્યો છે.
એને જ અમને એન્કરેજ કર્યા છે કે મારે કરાટેમાં જવું છે ને અમારો ફૂલ સપોર્ટ છે. ને આજે અમને ગર્વ થાય છે કે અમારો છોકરો નેશનલ, ઇન્ટરનેશનલ બધી ટુર્નામેન્ટ રમીને આવે છે, તો અમને પ્રાઉડ ફીલ થાય છે કે ના, મારો છોકરો અહીંયા જાય છે ને આજે મીડિયા સમક્ષ પણ એ આવી શકે એવું છે, આવે છે, તો અમને સારું એવું લાગે છે.
શું લાગે તમને આમ તમારો છોકરો આમ સ્ટેટ પર રમવા જાય તો તમને કેવું લાગે?
પહેલાં તો થોડીક બીક જેવું લાગે છે, પણ પછી જ્યારે રમે છે ત્યારે બહુ જ એમ જુસ્સો આવી જાય છે, જેમ હરખ આવે છે કે ના ભાઈ, મારો છોકરો અહીંયા રમ્યો છે ને આટલું સારું એ પોઈન્ટ બી લે છે ને, તો બી અમે એમ જોરથી એમ બૂમ પાડીને એને એન્કરેજ કરીએ છીએ.
તમને શું ફાયદો લાગ્યો કે પહેલાં તમારું બાળક જ્યારે કરાટે શીખતું નહોતું અને હવે શીખે છે, તો શું અત્યારે શું તફાવત થઈ ગયો?
પહેલાં કરતાં તો ઘણો બધો તફાવત છે. બેટર કે પહેલાં એ એની જાતે કોઈ વસ્તુ કરી નહોતો શકતો, એની જાતે કોઈ કામ નહોતો કરતો, મતલબ અત્યારે એની જાતે બધું સેલ્ફ પર એની જાતે કરતા શીખી ગયો છે. પ્લસ એને કોઈ જગ્યાએ જવું હોય તો અમારે વિચારવું નથી પડતું, એની જાતે એનું કામ બધું કરી લે છે અને કોઈ પણ જગ્યાએ જવું હોય તો એ બિંદાસ કહે છે કે ના મમ્મી, અમે લોકો, હું જઈશ સર સાથે એમ.
આત્મવિશ્વાસ વધી ગયો.
આત્મવિશ્વાસ વધી ગયો છે.
4 વર્ષથી કરાટે રમી રહ્યો છું. મારા સરનું નામ જયેશ ડાઈવર છે. મારા સર પાસે ફિફ્થ ડેન બ્લેક બેલ્ટ અને નેશનલ ભીમ એવોર્ડ બી છે અને ચીફ મિનિસ્ટ્રી એવોર્ડ.
તમે કયા કયા સ્ટેટ પર રમીને આવ્યા છો?
હું હજુ સુધી વિશાખાપટ્ટનમ, ઇન્ડો નેપાલ રમીને આવ્યો છું. પછી મલેશિયા ગયો છું, મલેશિયામાં મારો ગોલ્ડ છે. પછી ગોવા ગયો છું, Goa Premier League, Indian Premier League રમી છે.
કયા કયા મેડલ તમને મળ્યા છે અને તમે કયા ગ્રાઉન્ડ પર તમે આમ સ્ટેટ પર?
તમને કેવું લાગે?
હજુ સુધી મારી પાસે 8 ગોલ્ડ મેડલ છે, 6 બ્રોન્ઝ છે અને 5 સિલ્વર મેડલ છે. અને જ્યારે આમ ફાઇટ આવે ને ત્યારે આમ પહેલાં પહેલાં આમ બીક લાગે, પણ પછી જ્યારે રિંગમાં જઈએ ત્યારે થોડીક પણ બીક નહીં લાગે.
તમારી સંસ્થાનું નામ શું છે બેટા?
Jai Sitori Karate Do Federation of India.
તમે કરાટે જ રમતને કેમ સિલેક્ટ કરી? ઘણી બધી રમતો છે આજકાલ પોપ્યુલર, લોકપ્રિય, ક્રિકેટ છે, વોલીબોલ છે, ફૂટબોલ છે, પર્ટિક્યુલર કરાટે જ કેમ?
કરાટેમાં આપણે ફિઝિકલી એન્ડ મેન્ટલી એકદમ એક્ટિવ રહીએ, આપણું માઇન્ડ એકદમ એક્ટિવ હોય, એની અંદર આપણું સેલ્ફ કોન્ફિડન્સ વધે અને સૌથી ખાસ જે ડિસિપ્લિન, ડિસિપ્લિન અત્યારે સૌથી મેઇન વસ્તુ છે.
તમે દુબઈ રમવા ગયા હતા, 8 દિવસોની ટુર્નામેન્ટ એવું સાંભળ્યું હતું, તો તમને કેવું લાગ્યું? તમે કયો મેડલ ત્યાં જીત્યા?
મેં ત્યાં દુબઈ બુડોકાન કપ રમીને આવ્યો છું, તેમાં મારો ગોલ્ડ મેડલ છે.